DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ તાલુકાના તેનતલાવથી રાજપુરા ગુમાનપુરા જોડતા માર્ગ પર તાજેતરમાં બનાવવામાં આવેલું નાળું બંને તરફથી બેસી જતા કામગીરીની ગુણવત્તા પર સવાલો ઉઠી રહ્યા છે. નાના ગામડાઓને જોડતા સડક માર્ગના નિર્માણ અર્થે સરકાર અનેકવિધ આયોજનો હાથ ધરી ગામડાઓ સદ્ધર થાય તેમજ શહેર સાથેનો વાહન વ્યવહાર સરળ બને તે માટે કરોડોની ગ્રાન્ટ ફાળવતી હોય છે. પરંતુ આવા વિકાસ કાર્યોની કામગીરીમાં હલકી ગુણવત્તા સાથે ધારાધોરણ મુજબના કામો ન થતા હોય, સરકારી નાણાંનો વ્યય થવાથી સુવિધા સગવડનો લાભ લોકોને મળતો નથી. ત્યારે ડભોઈ તાલુકાના તેનતલાવથી રાજપુરા ગુમાનપુરાને જોડતા અંદાજિત 1.5 વર્ષ પૂર્વે નિર્માણ પામેલા માર્ગને જાણે ભ્રષ્ટાચારનો ભરડો લાગ્યો હોય તેવું જણાઈ આવે છે. આ ગામોને જોડતા માર્ગ વચ્ચે બનાવવામાં આવેલ નાળું ટૂંકા ગાળામાં જ બંને તરફથી બેસી જતા કામની ગુણવત્તા સામે સવાલો ઉઠી રહ્યા છે. દિવસે ને દિવસે ભ્રષ્ટાચારના ભારથી બેસી રહેલા નાળાનું જરૂરી સમારકામ તેમજ નાળાના બંને છેવાડે ધોવાઈ રહેલી માટીનું વધુ ધોવાણ ન થાય તે માટેના તંત્રના આયોજન હાથ ધરી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ ધંધા રોજગાર અર્થે રોજિંદી અવરજવર કરતા ગ્રામજનોની લાગણી અને માંગણી તાકીદે ધ્યાન પર લે તે જરૂરી છે.
એક વરસ.
શું થયું છે અહીં?
આ નારું રોડ બન્યો તે વખત જ બન્યું હતું ને આ સાલું તૂટી ગયું છે, નારું બેસી ગયું છે અને બેસી જાય તો અહીંથી કેટલા છોકરાઓ સ્કૂલે જાય છે, ગુમાનપુરા, ફૂલવાડી, સનોર, અને કંઈ બેસી જાય તો મોટી જાનહાનિ થાય તો પછી જવાબદાર કોણ એની?
કયો રસ્તો છે?
આ તે રાજપુરાથી તેનતલાવ અને તેન તલાવથી ડભોઈ.
કેટલા સમય એનો બને થયો છે?
બને લગભગ એકચ્યુઅલી વરસ હવા વરસ જેવું થયું છે.
ક્યાં ક્યાંથી બેસી ગયો છે?
હે?
ક્યાં ક્યાંથી બેસી ગયો છે અને તૂટી ગયો છે?
બે સાઈડેથી, એક આ રાજપરા ભણીથી બેસી ગયું છે ને તેન તલાવવાળા બે છેડે બેસી ગયું છે.